અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તી પાર્કના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા કલેકટરે વંદેમાતરમની રાષ્ટ્રીય ઉજવણી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રા તથા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કામગીરી અંગે વિસ્તૃત માહિતી આપી હતી આ બધાને જે રીતે વિદિત છે કે હવે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે આ એક મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી છે જે અત્યારે બાર રાજ્યમાં ડિક્લેર થઈ છે અને જેમાં ગુજરાત પણ એક છે એમાં વિવિધ અમારા અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો એક હજાર સુડતાલીસ બીએલઓઝ મારફત અને એકસો ત્રેવીસ બીએલઓ સુપરવાઇઝર્સ મારફત ફિલ્ડ પર આ કામગીરી યોજવામાં આવી રહી છે એમને તાલીમ આપવામાં આવી છે અને આ જે છે એમાં એક ટાઈમલાઈન છે જેમાં 4 4 11 થી 4 12 સુધી બીએલુઝ મારફત એમાં એક એન્યુમેરેશન ફોર્મ છે એક ગણતરી ફોર્મ છે આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે દરેક જગ્યા અને આમાં હું સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વોટરને આ ફેઝ દરમિયાન કોઈ ડોક્યુમેન્ટs આપવાના નથી એનાથી અમે કોઈ ડોક્યુમેન્ટs કલેક્ટ નથી કરી રહ્યા એક એન્યુમેરેશન ફોર્મ છે જેમાં અમુક પહેલેથી પ્રિન્ટેડ ઇન્ફોર્મેશન છે વોટરની અને એના સિવાય જે એમને ભરવાની છે માહિતી એ ભરીને એક એક્નોલેજમેન્ટ રિસિપ્ટને એમને ડીએલઓ આપશે અને એ પરત એ ફોર્મ કરી કરશે પછી એક વાંધા સૂચનનું ઓબ ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સનું સમયગાળા છે જે નવ ડિસેમ્બરથી લઈને આઠ જનવરી સુધી છે જેમાં એ આપી શકે છે એમના કોઈ વાંધા સૂચન હોય અને જેમના ફોર્મ્સ પરત નહીં મળશે એ મતદાર યોજની મતદાર નોંધણી અધિકારી એમની સુનાવણી રાખશે એમને નોટિસ ઇસ્યુ કરશે તો આ કામગીરીમાં અમારા બીએલઓ જે છે એ ફિલ્ડ પર કામગીરી કરશે કોઈ ખોટા નામ મતદાર યાદીમાં રહી નહીં જાય અને સાચા નામ જે છે એ આવવાથી રહી નહીં જાય અને ખોટા નામ જે છે એમાં આવી નહીં જાય એ શુદ્ધિકરણની આ એક્સરસાઇઝનું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ બાબતમાં કોઈ ગેરસમજ વોટર્સના વચ્ચે નહીં થાય કે એમનું નામ જે છે એમાંથી ડિલીટ થઈ જશે એવું કશું થવાનું નથી એક આખું પ્રોસેસ છે જેમાં એમને તક આપવામાં આવશે એમના નામ નહીં મળશે તો એક બાર જાતના પુરાવાઓની યાદી છે જે એ પ્રેઝેન્ટ કરી શકે છે મતદા નોંધણી અધિકારીના સામે એમની સુનાવણી રહેશે અને એમને પૂરતી તક આપવામાં આવશે આ કામગીરીમાં બધા વોટર્સ અમારા બી એલ ઓઝના સહકાર આપે આ ફોર્મ કલેક્ટ આ ફોર્મ એમનેથી લઈને અને સમયસરે ભરીને પરત આપી દેશે એ બધા મારી વોટર્સને અપીલ છે